હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે કેમ છો બધાય? મજામાં છો ને? એવું પૂછવાનું જ આવતું નથી, કારણ કે આ ભયાનક દિવસોમાં કોઈ મજામાં હોય જ ન શકે. હજી તો તાજા ઘા છે, હજી ઘા રૂજાણા નથી. પુલવામા હમલામાં જે આપણને લોકોને દિલ ઉપર જે ઘા વાગ્યા છે ને એ હજી રૂજાણા નથી, ત્યાં વળી પાછા એક નવા ઘા વાગ્યા છે. કેટલાય ઘર બેઘર થઈ ગયા, કેટલાય પંખીના માળા વિખાઈ ગયા, કેટલાય માણસો એકબીજાના પોતાના સ્વજનોને ગુમાવી બેઠા. આમાં કોણ કેવી રીતે મજામાં હોઈ શકે? એક જણ તો એક કપલ છે, માત્ર બે જ મહિના થયા છે નવી જીવનની શરૂઆત કરવાના, એ પુરુષને મારી નાખ્યો, એ નવયુવાનને મારી નાખ્યો. કોણે શું બગાડ્યું હતું એ આતંકવાદીઓનું? આતંકવાદી તમે જે ભાષામાં સમજતા હોય એ ભાષામાં તમને જરાય બીક નથી લાગતી કે પોતાનો શું અંજામ આવશે, પોતાના પરિવારનો શું પરિણામ આવશે, એમ ઉપરવાળાની જરાય બીક નથી લાગતી? હું બગાડ્યું હતું આ લોકોએ તમારું? જો એકાદો આતંકવાદી ગુજરાતી ભાષા સમજતો હોય ને તો આ વિડીયો તારા જેટલા ઓલા હોય ને ગ્રુપમાં એ બધાને તારી ભાષામાં સમજાવી દેજે ભાઈ, કે આનું પરિણામ અતિ ખરાબ આવશે. હું એ લોકોએ તમારું બગાડ્યું હતું તો તમે અચાનક એ લોકોના ઘર બે ઘર કરી નાખ્યા, માણસોથી માણસોને છીનવી લીધા. હું બગાડ્યું હતું એ માણસોએ તમારું? હું લેવું છે તમારે આ દુનિયામાંથી? આ દુનિયામાંથી તમારે લેવું છે હું તો તમે માણસોને મારી નાખો છો. અહીંયા અમારા અમારા દેહમાં આવો, કીડી મારતાય માણસોને બીક લાગી અને તમે માણસોને મારી નાખો છો. તમે કઈ માટીમાંથી બનેલા છો? કેમ તમને બીક નથી લાગતી ઉપરવાળાની? કાંઈ વધારે કહી હકાતું નથી, દિલમાં દર્દ થઈ જાય છે, કાંઈ નથી કહી હકાતું વધારે. ભગવાન જેટલા જેટલા લોકોને આવી રીતના ભગવાનના શરણોમાં ગયા છે એ તમામના જીવને ભગવાન શાંતિ આપે અને તમામ પરિવારને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. બસ આટલું જ કહી શકાશે, વધારે નહીં કહી શકું. આઈ એમ સોરી, માફ કરજો. જય શ્રી કૃષ્ણ.